વાલોડ તાલુકાના દેગામા ગામ ખાતે એક દીપડો પાંજરે પુરાયો હતો. જો કે પછીથી તે દીપડો પાંજરામાંથી ગાયબ થઈ ગયો હતો. ત્યારે આજરોજ વન વિભાગ દ્વારા વાલોડ તાલુકામાં જ એક ગામમાં પાંજરે પુરાયેલ દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ દીપડો પાંજરામાંથી નાસી છૂટ્યો હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ત્યારે સ્થાનિકોના કારણે આ દીપડો પાંજરામાંથી નાસી છૂટ્યો હતો કે પછી વન વિભાગ દ્વારા યોગ્ય પાંજરું ગોઠવવામાં આવેલ નહોતું કે પછી તસ્કરો દીપડાને લઈને નાસી છૂટેલ છે, આવા અનેક સવાલ સાથે પંથકમાં તર્ક વિતર્કો સર્જાતા જોવા મળી રહ્યા છે. ત્યારે જુઓ તાપી સ્વરાજનો આ રિપોર્ટ. તાપી જિલ્લામાં વાલોડ તાલુકાના દેગામા ગામના ટોકર ફળિયા ખાતે ગત બાવીસમી ઓગસ્ટના રાત્રિએ એક દીપડો પાંજરે પુરાયો હતો. ગ્રામજનોએ આ વાતને જાણ થતાં ગ્રામજનોનું ટોળું તેને જોવા માટે ઉમટી પડ્યું હતું. ત્યારે એ ટોળામાંથી કેટલાક લોકોએ ફોટો, વીડિયો તેમજ દીપડા સાથે ચેનચાળા કર્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારબાદ આ દીપડો કોઈક રીતે પિંજરામાંથી બહાર નીકળી ગયો હતો અને ત્યારબાદ જોવા મળ્યો ન હતો. ત્યારે પ્રશ્ન એ થાય છે કે સ્થાનિકો દ્વારા પિંજરા કે દીપડા સાથે ચેનચાળા કરવામાં આવ્યા હતા ત્યારે ભૂલથી ખુલી ગયું હતું કે પછી વન વિભાગના અધિકારીઓ દ્વારા યોગ્ય રીતે પિંજરું મૂકવામાં નહોતું આવ્યું કે પછી કોઈ તસ્કરો આ દીપડાને લઈને નાસી છૂટ્યા છે, આવા અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. તેમજ વન વિભાગના અધિકારીઓ સમયસર દીપડાને લઈ જવા માટે આવ્યા ન હોવાથી આ પ્રકારની ઘટના બની હોય તેવા આક્ષેપો પણ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. અહીં એ પણ પ્રશ્ન થાય છે કે દીપડો પાંજરામાંથી નાસી છૂટ્યો તે ખૂબ જ ગંભીર બાબત છે, તો પછી અત્યાર સુધી જંગલ ખાતા દ્વારા કોઈપણ પ્રકારની ફરિયાદ કે કાર્યવાહી કેમ કરવામાં આવેલ નથી? તેમજ આજરોજ વાલોડ તાલુકાના પેલાડ બુહારી ગામ ખાતે ચાર વર્ષનો દીપડો પાંજરે પુરાયો હતો. જે બાદ વાલોડ વન વિભાગના કર્મચારીઓ દ્વારા આ પાંજરાનો કબજો લઈને તેને જંગલમાં છોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે અહીં એક જ તાલુકામાં એક સ્થળ પર યોગ્ય રીતે દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવેલ છે, તો બીજી તરફ દીપડો પાંજરા પુરાયા બાદ પણ નાસી છૂટ્યો છે. જો કે હવે આ તમામ ચર્ચાઓ અને તર્ક વિતર્કોમાં તથ્ય કેટલું તે તો પ્રશ્ન જ રહ્યો. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.